બાળકોના પોષણ અને કલ્યાણ માટે એક મહત્વપૂર્ણ પગલા તરીકે પોલિયોલેફિન આધારિત પેકેજિંગ અને ટેકનિકલ ટેક્સટાઇલ્સના અગ્રણી એવા વીર પ્લાસ્ટિક્સ પ્રાઇવેટ લિમિટેડે PM પોષણ અભિયાન મધ્યાહન ભોજન યોજનાના અમલ કરતા અક્ષય પાત્ર ફાઉન્ડેશનને એક CNG સંચાલિત ડિલિવરી વાહન ભેટમાં આપ્યું છે. વિશ્વના સૌથી મોટા NGO દ્વારા ચાલતા શાળા ભોજન કાર્યક્રમ તરીકે ઓળખાતું આ અભિયાન દરરોજ હજારો બાળકોને પોષણ પૂરું પાડે છે અને હવે તે સસ્ટેનેબલ લોજિસ્ટિક્સ મોડલ તરફ આગળ વધી રહ્યું છે. આ નવી CNG vehicle દ્વારા દરરોજ આશરે 2000 ફ્રેશ મિડ ડે મિલ, તાજું બનાવેલું મધ્યાહન ભોજન ગાંધીનગર જિલ્લાના 8થી 10 સરકારી શાળાઓ સુધી પહોંચાડવામાં આવશે, જે ખર્ચ અને સમય બંનેની બચત કરશે. કાર્બન ઉત્સર્જન ઘટાડવા અને ઈંધણ ખર્ચમાં ઘટાડો કરી પર્યાવરણની સમતુલા જાળવી એક મજબૂત મોડલ સ્થાપિત કરશે. વીર પ્લાસ્ટિક્સના CEO Shri Harjeet સિંહે જણાવ્યું હતું કે વીર પ્લાસ્ટિક્સ પ્રાઇવેટ લિમિટેડમાં મારું માનવું છે કે ટકાઉપણું અને સામાજિક અસર એકબીજાથી અલગ નથી. અક્ષય પાત્ર ફાઉન્ડેશન સાથેની અમારી ભાગીદારી એ ઉદ્યોગ ક્ષેત્રની નવીનતાથી કેવી રીતે હકારાત્મક પરિવર્તન લાવી શકાય તેનું એક સશક્ત ઉદાહરણ છે. આ CNG વાહન સ્વચ્છ પર્યાવરણ, સ્વસ્થ સમાજ અને પોષિત ભારત તરફનું એક નાનું પણ મહત્વપૂર્ણ પગલું છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મારું નામ તરલ બદાની છે. હું ફાઇનાન્સ એન્ડ એકાઉન્ટ્સ હેડ છું અને મારું વીર પ્લાસ્ટિક્સ પ્રાઇવેટ લિમિટેડથી 5 વર્ષથી જોડાયેલો છું. અમે છેલ્લા 5 વર્ષમાં ને એની પહેલાં પણ ઘણા ડોનેશન ને CSR activities કરેલી છે. છેલ્લા થોડા સમયથી અમે અક્ષય પાત્રા સાથે જોડાયેલા છીએ અને અમે આની પહેલાં 100 ટેબ્લેટ સ્કૂલ્સના છોકરાઓ માટે ડોનેટ કર્યા છે. આજે અમે ફૂડ ડિલિવરી વેનનું ડોનેશન કરેલું છે અને આશા રાખીએ છીએ કે અક્ષય પાત્રા આવી રીતે જ એનું કામ કરતું રહે, જેનાથી હજારો લાખો છોકરાઓને મિડ ડે મિલ્સ મળતી રહે અને બધું પોષણ પૂરું થતું રહે. વીર પ્લાસ્ટિક્સ ડિવોટેડ છે કન્ટિન્યુઅસલી સોસાયટીને ડોનેટ કરવા માટે, હેલ્પ કરવા માટે, સપોર્ટ માટે. એટલે અમારા જે પ્રમોટર્સ છે, મિસ્ટર કન્વરબીરસિંહ અરોરા અને મિસ્ટર હરજીવસિંહ અરોરા, એમનું વિઝન જ છે કે સોસાયટીને બાળકો માટે કંઈ ને કંઈ રૂપથી હેલ્પફુલ થવું.